Audio Jungle.
દેવું છે?
ના, નથી.
ઓકે, વાંધો નહીં. ચાલો, સરકારના નિયમ પ્રમાણે અમે બંદોબસ્તમાં બંધાયેલા છીએ.
હમ
ઓન પેમેન્ટ બંદોબસ્ત લીધું છે, તો આ સરકારી કામગીરી થાય છે. સરકારી કામગીરીમાં તમે રૂકાવટ કરો છો. હજુ બી હું તમને પ્રેમથી સમજાવું છું, આ વસ્તુ તમે છોડી દો અને કોર્ટમાં એક વકીલ છો તમે, લીગલી રીતે તમે કામ કરતા હોય તો ઠીક છે.
હમ હમ
તમારે આ અટકાવવું હોય તો કોર્ટમાંથી તમે સ્ટે લઈ આવો, બાકી આ કામ ચાલુ રહેશે.
મારી એક જ માંગ છે કે જે જ્યાં સુધી કેસ ચાલે છે, મારા વાત સાંભળો, તમારી વાત પૂરી થઈ, હવે મારી વાત સાંભળો.
કેસ ચાલે છે.
મારી જે માંગ છે કે ભારતના બંધારણ મને પણ અધિકાર આપ્યો છે, ન્યાયપાલિકા છે, મને ગુજરાત હાઈકોર્ટના અંદર હું પિટિશન દાખલ કરી છે. મને અસંતોષ હતો કારણ કે કલેક્ટર સાહેબના હુકુમના નારાજ હુકુમના ઓર્ડરથી મને મંજૂર ન હતો, એટલે હું હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરી છે. અને હાલના તબક્કે મારા એડવોકેટ સાથે પણ વાત થઈ છે. મને સમયની મુદતની માંગ અમે કરવા માટે કાલે પ્રાંત સાહેબ અધિકારીને બી અમે આવેદનપત્ર આપ્યું હતું કે બને તેટલું ખેડૂતોના હિતમાં નિર્ણય આવે. હાઈકોર્ટ પિટિશન હાઈકોર્ટમાં પિટિશન બી દાખલ થઈ છે. થોડાક દિવસ મુદત મળે તો આટલી બધી નુકસાન થઈ રહ્યું છે, ખેડૂતોનો પાકો છે, કલમો છે, આંબા નુકસાન, અને જે પણ અમને ચુકાદો આવશે હાઈકોર્ટની અંદર એ અમને માન્ય રહેશે. અને હાલે જે મારા ખેતરની અંદર સર્વે થઈ રહ્યું છે એમાં મારી કોઈ સંમતિ નથી. અને જે બી કંઈ બી કામગીરી અત્યારે મારા ખેતરમાં થાય એની જવાબદારી કલેક્ટર સાહેબ, પીઆઈ સાહેબ અને જેટકોના અધિકારી અલ્કેશ સાહેબની રહેશે. ને આ
કલેક્ટર સાહેબે રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને મંજૂરી આપી છે. એ મંજૂરીના આધારે જેટકો કંપનીએ અમારી પાસે ઓન પેમેન્ટ બંદોબસ્ત માંગ્યો છે. એ આધારે અમે અહીંયા સર્વે કરવા માટે મદદમાં ઊભા છીએ. તમારો ઇસ્યુ કોર્ટ મેટરનો છે, સિવિલ મેટર છે. તમે હાઈકોર્ટમાં ગયા છો, હાઈકોર્ટમાં અમને કહે કે ભાઈ આ કામ બંધ કરો તો કામ બંધ થશે.
અનુસૂચિ પાંચ વિસ્તાર આદિવાસીનું પ્રશાસનને નિયંત્રણ છે, જે અમને વિશેષ અધિકાર બંધારણને આપેલો છે. ગ્રામસભા, રૂઢી ગ્રામસભા જે તેર ત્રણ ક મુજબ અમે ઠરાવ પણ કરેલા છે કે આદિવાસી વિસ્તારની અંદર જ્યારે કંઈ બી એવા પ્રોજેક્ટ હોય, સરકારી પ્રોજેક્ટ હોય, ખાનગી પ્રોજેક્ટ હોય અથવા પોલીસ તંત્રને પણ આ ગામની અંદર પ્રવેશ કરવો હોય તો ગ્રામસભાના પટેલ કારોબારી અધ્યક્ષની સંમતિ લઈને આ કામગીરી કરવાની હોય. અને કલેક્ટરે જે એ મારા જે ઠરાવ કરેલા છે, જે આદેશ કરેલા છે રૂઢી ગ્રામ સભાના, એને પણ અવગણના કરી છે. એવા અનેક એવા સુપ્રીમ કોર્ટના જજમેન્ટ બી છે, જે વેદાંતના જજમેન્ટને પણ આપણે ધ્યાનમાં રાખીએ કે ના લોકસભાના વિધાનસભા સબસે બડી ગ્રામ સભા એ સુપ્રીમ કોર્ટના જજમેન્ટ છે રૂઢી ગ્રામ સભાના. અને ક્ષમતા જજમેન્ટ પણ કહે છે કે આપણા આ અનુસૂચિત વિસ્તારની અંદર જ્યારે કોઈ એવા પ્રોજેક્ટ હોય કે ગમે તે પણ કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારની એક પણ ઇંચ જમીન નથી આ અનુસૂચિત વિસ્તારમાં, તો આ કેમ કરતી થઈ શકે? એના અનુસંધાને આજે હું આ કામ મારા ખેતરમાં આવી ગેરકાયદેસર રીતે મારી સંમતિ વગર આ કામ થઈ રહ્યું છે તો હું અટકાવ્યો છું.
આના માટે આ પ્રોજેક્ટ માટે રાષ્ટ્રના હિતમાં જે તે સંસ્કારી સરકારી સંસ્થાઓ ને એ લોકોએ આપ્યું છે. આ વસ્તુ કોર્ટમાં પણ ગઈ છે અને કોર્ટે પણ તમને હુકમ આપ્યો છે કે તમને નુકસાન નહીં થાય એ રીતેનો સર્વે થશે. રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખી અને આ જેટકો કંપની કામ કરે છે. એમાં કલેક્ટર સાહેબે બી હુકમ કરી દીધો છે અને જ્યાં જ્યાં તમે જે નીચલી કોર્ટમાં કે જ્યાં બી ગયા છે ત્યાંય તમને નુકસાન નહીં થાય એ રીતેના હુકમ કર્યા છે. તોય તમને અસંતોષ હોય તેના માટે તમે હાઈકોર્ટમાં ગયા છે. હવે હાઈકોર્ટ જે નિર્ણય કરશે એ અમને માન્ય છે. અત્યારે હાઈકોર્ટનો કામ રોકવા બાબતે કે અટકાવવા બાબતેનો કોઈ હુકમ નથી થયો. તમારે જ્યારે હાઈકોર્ટમાં જે રીતે તમે હુકમ લાવશો એ રીતે જેટકો કંપની બંધાયેલી રહેશે, બરાબર? એટલે આ અત્યારે
ઇન્ડિયન ઇન્ડિયન ટેલિગ્રાફ અઢારસો પંચ્યાસી એ મુજબ જે કાયદો છે, જે સોળ એક અને બે, જે અમને જે સમય જે મળ્યો હતો એક જ દિવસમાં આપણા ભવ્ય વર્મા કલેક્ટર સાહેબે જે અમને પક્ષકારો એકસો ઇઠોતેરને બોલાવી અમને એ રીતે કહેવામાં આવ્યું કે એક જ દિવસમાં લેખિત કે મૌખિક તમે રજૂઆત કરો અને કાલે તમે નહીં તમે કરો તો તમારા ફેવરમાં હું જેટકોના અધિકારીના ફેવરમાં હું ઓર્ડર કરી દઈશ. અને તે સમયે અમને મુદત ન મળી હોવાનો એટલે અમારો ન્યાયનો મજાક ઉડાવવામાં આવી, કારણ કે એક જ દિવસમાં દસ તારીખ દસ છ પચીસના રોજ એ ચાર્જ સંભાળે છે અને અગિયાર છ ના રોજ અમને બોલાવે છે અને બાર છ ના રોજ જો ઓર્ડર એ રીતે કરી દે છે કે બને તેટલું ઓછું નુકસાન વળતરની બાબતમાં તો મામલતદાર કોર્ટ હોય, પ્રાંત કોર્ટ હોય કે જ્યુડિશિયલ કોર્ટ હોય કે ડિસ્ટ્રિક્ટ કોર્ટ મેજિસ્ટ્રેટ હોય તો સમય એમને આપવામાં આવે, પક્ષકારોને સાંભળવામાં આવે. એ અમારી હું એડવોકેટ તરીકે પણ હું માનું છું અને આ સ્ટેની વાત પણ હું માનું છું કે સ્ટે હોય તો પણ હકીકતમાં આજે ભારતનું બંધારણની વાત કરું કે ઓગણીસો પચાસ પછી જે લાગુ થઈ છવ્વીસમી જાન્યુઆરી, તે પછી મને એવું લાગે છે કે આજે હું એડવોકેટ થઈને આપણો દેશની અંદર આ ગુલામી ચાલી રહી છે, તાનાશાહી ચાલી રહી છે. કારણ કે ખેડૂતોના હિતોને ધ્યાનમાં રાખવું જોઈએ, કારણ કે આજે ખેડૂત એટલો બધો લાચાર છે કે માંડ માંડ આ બધી વિપત્તિ આવી પડે, કુદરતી આપત્તિ, તેમાંથી માંડ માંડ ઊભો થાય ને આવો પ્રોજેક્ટ આવે અને એના લીધે આ રીતે થતું હોય. મને નો ડાઉટ, મને જેલમાં મૂકે, મને જે કરે ગુનો દાખલ કરે કરતા હોય, મને કોઈ વાંધો નહીં, પણ મારા પોતાના હક અને અધિકાર માટે મારા દાદાજી જે હતા મારા કુટુંબના બોમ્બે સ્ટેટના તે વખતના ભીખાભાઈ ઝીણાભાઈ અને મારા દાદાજીને ઉત્તમ હરજી વખતની આ જે તે જમીન ખેડ સત્યાગ્રહમાં કરીને જમીન મેળવેલી છે. આજે એ સામાન્ય બે હજાર રૂપિયામાં અમે નથી આપીએ, મારો જીવ જાય કે જે પણ થાય, પણ હું આપવા નથી માંગતો. ના કામ હું અટકાવું છું, ગુનો દાખલ કરો, મને અટકાયત કરો, ચાલો.
માંથી ફોન કર, મારી હાથે વાત કરતું વકીલ બીજા હરા એડવોકેટો છે મારી પાસે, એનો હું સંતોષ તને કરાવી આપીશ, બરાબર? એવું ત્રણ ચાર દિવસમાં લાવી.
પાણી આપો.
હવે મેં અહીંયા જો
અમે છે ને ક્યાં ચૂકી ગયા.
ઘરે ધ્યાન રાખજો.
એ અંકિત.
હા, હા,
ફોન તો લઈ લે પેલું.
કઈ નહીં. ફોન સાહેબ કેવું કરે?
ફોન લઈ લો, લઈ લો, લઈ લો.
હા, એટલે ફોન તો આપણે લઈ જ લેવો પડશે.
ફોન લઈ લો, લઈ લો, લઈ લો.
લઈ લે, લઈ લે. તું મને ખાલી
જયદીપભાઈ,
તું મને ફોન નંબર વોટ્સઅપ કરજે.
કાલે જે કાગળ.
નંબર વોટ્સઅપ.
काय तर तुझ्या नेन मॅन मस्त राहणार. गीता.